ખેતરમાં પાકને જંગલી સુવરથી બચાવવા ખેડૂત દ્વારા હાઈ વોલ્ટેજ લાઇન પાથરી દેવાતા અહીંથી પસાર થતા એક યુવાને જીવ ગુમાવ્યો છે. વાલિયા તાલુકાના સુકવાણા ગામમાં બનેલી ઘટનાને છુપાવવા ખેડૂત યુવાનની લાશને અવાવરું જગ્યામાં ફેંકાવી દેતા ભાંડો ફૂટતા પોલીસે ખેડૂત સહિત બેની ધરપકડ કરી છે. વાલિયા તાલુકાના સીટ ગામના નવી વસાહતમાં રહેતો સંદીપ રવિચંદ વસાવા ગત તારીખ 31મી ડિસેમ્બરના રોજ સાંજના સમયે ઘરેથી કોઈને કહ્યા વગર નીકળ્યો હતો, જેનો મૃતદેહ 2જી જાન્યુઆરીના રોજ સુકવણા ગામની સીમા સ્મશાન નજીકથી મળી આવ્યો હતો. બનાવ અંગે વાલિયા પોલીસે બીએનએસએસ કલમ 194 મુજબ ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે બાદ પીએમ રિપોર્ટમાં યુવાનનું મોત વીજ કરંટ લાગતા થયું હોવાનું જણાઈ આવ્યું હતું. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એમ રાઠોડ સહિત સ્ટાફ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ વડે તપાસ ચલાવવામાં આવી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે સંદીપ વસાવાની લાશને સગે વેગે કરવામાં વાલિયા તાલુકાના દૌલતપુર ગામની સીમમાં ખેતરમાં રહેતો દેવેન્દ્ર સામજી ક્યાડા સંડોવાયેલ છે અને હાલ તે ખેતરમાં આવેલ ઘરમાં રહે છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને દૌલતપુર ગામની સીમમાંથી શકમંદ દેવેન્દ્ર સામજી ક્યાડા અને ગંભીરભાઈ બુધિયાભાઈ વસાવાને પકડી તેઓની પૂછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને દેવેન્દ્ર સામજીભાઈ ક્યાડાએ નજીક આવેલ ખેતરમાં બીટી કપાસનું વાવેતર કરેલ હોય, જ્યાં ખેતરમાં સુવરનો ત્રાસ વધારે હોય, જેથી લોખંડનો સેન્ટિંગ વાયર બાંધી હાઈ વોલ્ટેજ વીજ પ્રવાહ આપેલ, જે હાઈ વોલ્ટેજ વીજ ત્યાંથી પસાર થઈ રહેલ સંદીપ વસાવાને લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેના મૃતદેહને ગંભીર વસાવાની મદદ વડે ખાતરની મીણિયા કોથળીમાં ભરી બાઇક ઉપર લઈ સુકવાણા ગામની સીમા ખુલ્લા ખેતરમાં ફેંકી આવ્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.